આવો આવો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બેહો કેમ છે મજા છે બટા પાણી લાય તો અમને તો દીકરી ગમે છે અમને પણ છોકરો ગમે છે દીકરી તો અમને સારી લાગી છે પણ અમારે ઘરનું મકાન નથી કઈ વાંધો નહી બેન દીકરો તો સંસ્કારી છે ને જો બેન વર માંથી ઘર થાય ઘર માંથી વર નો થાય ભાડે તો અમે રહી છી મારી દીકરી ભાગમાં માં હશે ને તો થાય અને નહી હોય તો વેસાય હોત ને જાહે મિલકત જોઈને થોડી દીકરી દેવાય છે અમને તો ચિંતા હતી કે મારા દીકરાના શું જવાબ આવશે લોકો કેવું કેવું જોવે છે મિલકત ન જોઈ મારા દીકરાના સંસ્કાર જ જોયા અમે તો ઈ વિચાર ના માણસો થઈ છોકરો સંસ્કારી ને કમાવો હોય તો બીજું આપણે શું જોઈ બેન તમારી વાત અમને બહુ ગમે છે ખરેખર દીકરીને જો સુખી જોવા માંગતા હોય ને તો મિલકત નહી પણ દીકરાના સંસ્કાર જુઓ